વાત કરું તમને થોડી. યુવાનો, ધર્મ એમનેમ નથી બચ્યો. આજે સોમનાથની ધજા ફડાકા મારતી હોય તો ભલે, દ્વારકાની ધજા ફડાકા મારતી હોય કે સ્વામિનારાયણ ભગવાનની ધજા ફડાકા મારતી હોય, જૈન ધર્મની હોય કોઈ ધજા ફડાકા મારતી હોય કે કોઈ પણ ભારત વર્ષની મહાકાળી, સરસ્વતીની, લક્ષ્મીજીની, અંબાજીની, મોગલમાની કોઈ ધજા હું ફડાકા મારે, હનુમાનજીની આ ધજા હું ફડાકા મારે ને એની પાછળ કેટલાય ધગધગતા લોહી રેડાણા છે ત્યારે ફડાકા મારે છે. એમનેમ નથી થતું યાર. ઔરંગઝેબની સેનાને જ્યારે ધમરોળવા મંડાણો shambhaji raje, શિવાજી મહારાજનો દીકરો, એને એટલી કેટલા કેટલા પુસ્તકો લખી નાખ્યા ટૂંક થોડી ઉંમરમાં. કરવું હોય તો થોડી ઉંમરમાં ઘણું થાય. વાતો ઘણા કરે છે ને, મારે એકચ્યુઅલી હજી મારી ઉંમર નથી. હરિયલ ઘેરે ન હોય અને જેના ફળિયામાં કુંજર ફરે એને વયની વાટું ન હોય કે હર બચાને કાગડા. જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખ્યો રીએ પણ કોઈ દી ખડ ન ખાઈ સિંહની જાત. બેનું દીકરીને કહું, સિંહણ કોઈ દી ખડ ન ખાય. ગમે એવા પ્રલોભનો આપે, ગમે એવી ગાડીઓ લઈને નીકળે, ગમે એવા ચશ્મા પહેરે, કહી દેજો સિંહણની પાસે ગોરખોદિયા ન હોય, શેટા રહેજો, નકર ગળા કપાઈ જાહે. હા, મેઘલી રાતે એને અમે માર્ગ દેતા જોયો છે, જેના અંધારામાં શીલ ઓળખાય ઈ સિંહની જાત. અને તલવારો કે ભાલાના ઘા કબૂલ છે, જેનાથી ટુકડાનો ઘા સહ્યો ન જાય સિંહની જાત. એટલે હું આ વાત કરું, shambhaji raje શિવાજીના ગોરીલા યુદ્ધ કરી કરીને સેનાઓને ધમરોળે. પાસે દરિયાઓ જેવી સેનાઓ હતી, પણ પકડાય નહીં કોઈ રીતે. અને એટલા માણસોને મારે, અને પછી એટલો ખોફ લાગ્યો કે રાતમાં ક્યાંક મને આવી નાનો મારી નાખે સંભાજી, શિવાજીનો દીકરો. અને થાતા થાતા ટૂંકમાં યાદી કરાવું, મહારાણા પ્રતાપને જ્યારે દિવેરનું યુદ્ધ કરવા માટે હથિયારોની જરૂર પડી અને એટલી બધી તાત્કાલિક જરૂર પડી, મહારાણા પ્રતાપ લુહારોની પાસે ગયા અને કીધું, એ તો એને હારે જ હતા, હજી સુધી પ્રતિજ્ઞાઓ લીધી છે કે અમે એક જગ્યાએ સ્થળમાં સ્થિર નહીં થાય એવા કેટલાય લુહાર જ્ઞાતિઓ આમાં વગડામાં રહેતા ગાડા લઈને નીકળે છે, એ બધા એમણે પ્રતિજ્ઞાઓ લીધેલી છે કે અમે એક જગ્યાએ સ્થિર નહીં થઈ પણ ધર્મને કોઈ દી હાનિ નહીં થવા દઈ, ભલે અમારે સ્થિર ન થવું પડે. અરે વાહ વાહ. એટલે મહારાણા પ્રતાપને તેથી લુહારોએ કીધું તું, બેની દીકરીઓ 13-13 વર્ષની દીકરીઓએ કીધું તું કે રાતને દી ઘણને ધમણું હાકી અને જોઈએ એટલે હથિયાર પૂરા પાડીશું, પણ હિન્દુસ્તાનની ધરતીમાં મહારાણાનો કોઈ દી શીશ નહીં નમવા દઈ. આ જેવી તેવી વાત છે, આજ સુધી પ્રતિજ્ઞાઓ નિભાવે આવે છે. અને એણે એટલી મહેનત, ખાવા પીવાનું બંધ કરી દીધું, હથિયાર નહીં. મહારાણા પ્રતાપ બે તરવારો બાંધતા અને એવી પાવરવાળી તરવારો એ બનાવેલી. અને જયવંતાબાઈ એમના માં રાણા પ્રતાપના, એમણે કીધું તું બે તરવાર રાખજે બેટા, કાં તો કે હામો દુશ્મન કોઈ હોય એનું હથિયાર નબળું હોય ને તો એમ ન કહી શકવો જોઈએ કે તમારા જેવું હથિયાર અમારી પાસે નથી. રાણા એના દીકરાને કીધું જયવંતાબાઈ કે રાણા તારી તરવાર કાઢીને આપજે, કે અમને લુવારો બબે તરવારો આપી છે પણ તમારે કોઈ દી તમને ઘટવા નહીં દે, મારા જેવું જ તારું હથિયાર હોય તો પાણ તને દેખાડી દઉં.
આપણે જ્ઞાતિ જુદા જુદા વર્ણ વ્યવસ્થા માટે હતી, બાકી ખુમારી દરેક જ્ઞાતિમાં જે હોહોની રીતે એક. આપણે મને કોકે પૂછેલું, તમે જ્ઞાતિમાં ઊંચ નીચમાં માનો? મેં કીધું હા માનો. સાંભળજો કે ઊંચી જ્ઞાતિ નીચી જ્ઞાતિ હોય? મેં કીધું હોય, માનવું જ પડે. મને કે આવી તમે 21મી સદીમાં સાહિત્યકાર, તમને લાખો માણસો સાંભળે, કરોડો માણસો દેશ વિદેશમાં, તમે હજી માનો છો કે ઊંચ નીચ જ્ઞાતિ હોય? મેં કીધું હોય. મને કે કેવું આમ આવું શું કામ કયો? પછી મેં એને કીધું કે હવારમાં ઉઠીને પાંચ પરમાત્માના નામ લે અને બીજાને મદદ કરે, દરેક જ્ઞાતિને એક કરવાની વાતો કરે એ ઊંચી જ્ઞાતિ, અને જ્ઞાતિવાદ કરીને તોડવાનું વાત કરે એ નીચી જ્ઞાતિ. આનાથી બીજી કોઈ નીચી ઊંચી જ્ઞાતિ હું નથી માનતો ભલા માણસ. બીજાને તોડવાની વાત કરે અને ખરાબ જીવન જીવે, રાષ્ટ્ર માટે કાંઈ ન કરે એ નીચી જ્ઞાતિ, અને રાષ્ટ્ર માટે, દેશ માટે, ધર્મ માટે એક કરી અને કાંઈક કરી બતાવે એ ઊંચી જ્ઞાતિ. માનવું હોય તો આમ માનાય, બાકી તો હો હોની જગ્યાએ છે. કોઈ કોઈની જગ્યાએ હોય, ગિરનાર ગિરનારની જગ્યા હોય, હિમાલય હિમાલયની જગ્યા હોય, પાવાગઢ પાવાગઢની જગ્યા હોય, ભુજિયો ભુજિયાની, ચોટીલાનો એમાં કેને નીચો કહેશો તમે? હે, હિમાલયને આપણે નીચો કેવો, ગિરનારને કેવો? કદની વસ્તુ નથી કેતો હું, એમ હો હોના સ્થાને હોવું છે ભલા માણસ. એટલે બહુ બલિદાનો અપાણા. આ બધા બલિદાનોને આપણે ભૂલી ન જવાય, આમને વયું જાય. એટલે હું કહેતો હતો કે દેદી હમે આઝાદી બિના ખડગ બિના ઢાલ. ગાંધીજીને વંદન છે, પણ આ બધા આ બલિદાનોને કોણ આપણે યાદ રાખવા જોઈએ. પાઠ્યપુસ્તકમાં આવું બધું આવવું જોઈએ. આમાં કેટલા ઘોઘાઓ ઘરી ગયા છે, બાબર ને હુમાયુન અકબર ને બસ એ લાઈન કરી દીધી. તો આ બધા અમારે કર્યું એ બધું ક્યાં જાય? એ તો હકીકત છે ને, આ આવવું જોઈએ. હજી સુધી પ્રતિજ્ઞાઓ નિભાવીને જો બેઠા હોય તો આપણે તો સાચી વસ્તુ રજૂઆત કરી છે યાર, અને એમાં કોઈને તકલીફ થતી હોય તો અમે કઈ ઘરે નથી બેઠા. શંભાજી રાજે શિવાજીનો દીકરો ગોરીલા યુદ્ધ કરી કરીને ઔરંગઝેબની ઊંઘ હરામ કરી દીધી અને આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લે એમ એની સેના ભરડામાં લેતા આવતા હોય, છતાં પણ એની તાકાત, એની ખુમારી, એનું બળ અને આત્મબળની તાકાત છે એને કોઈ દુનિયામાં પૂગવાનું નથી. એ વાત હકીકત છે. આપણો આત્મબળ યુવાનોમાં અત્યારે તમારામાં બહુ મોટી શક્તિ પડેલી છે, કોઈ દી હિંમત હારવી જ નહીં. એક જૂના જમાનાની વાત છે, એક રાજાના એક દીવાન હતો ખુમારી વાળો, રાજાનો મંત્રી. એને કીધું કે મને 500 કે 1000 માણસની સેના આપો, સામેનું રાજ્ય જીતીને આવી જાઉં. એટલે કીધું કે 10,000ની સેના એની પાસે છે. આડી ખાડી દરિયો હતો અને દરિયાને સામે કાંઠે જઈ અને એના રાજ ઉપર હુમલો કરવાનો. એટલે કીધું મને તમે 500 1000 સૈનિક આપો ને, એ કામ મારું છે, એને જીતવા ન કેમ જીતવા કે શું કરવું. વાહ વાહ, ફરમાઈશું સારી બધી. આ ફરમાઈશ ઉપર ખબર પડી જાય કેવો વર્ગ છે.
એક કાકાને જોઈ તો આખા કુટુંબની ખબર પડી જાય, મામાને જોઈ તો મોહાળની ખબર પડી જાય, અને ગામનો ચોરો જોઈ તો ગામની ખબર પડી જાય. રીધી સીધી ન્યા જ બેઠી હોય બધી. અટાણે ચોરા ભાંગી ગયા, અત્યારે સોસાયટીમાં ગામમાં બમ્પ ઉપર ખબર પડી જાય કેવો વર્ગ છે. ક્યાંક ક્યાંક ઝીણા ઝીણા બમ્પ હોય તો ખબર પડે, ખટક દઈને ગાડી થાય, કાંઈ વાંધો ન. અમુક બમ્પ એવા હોય કે ઉલળે ગાડી, ખબર પડે કે અજડ ડાયરો લાગે છે, આમાં રહેવા વાળા બધા મજબૂત લાગે છે. એટલે ભામાશાની વાત, ભામાશા અને તારાશા, યુવાનો આપણને એ ખબર હોવી જોઈએ. અહિંસા પરમો ધર્મ સારી વાત છે બધી, પણ તારાશા અને ભામાશા, ભામાશાનો ભાઈ ભામાશાએ જે સંપત્તિ મહારાણા પ્રતાપના ચરણમાં જે ધરી દીધી, પોતાના બાપ દાદા મેવાડની સંપત્તિમાંથી જે રાખેલું હતું, આમ તો રાણાઓની સંપત્તિ હતી, પણ એમ તારાશા જે એનો ભાઈ હતો ને એને બે તરવાર એક હરખી હાલતી એને, અને યુદ્ધના મેદાનમાં લડવામાં ભેળો હતો, વાણિયાનો દીકરો હતો, તો એટલે વખત આવે તેથી બધાને હથિયાર ઉપાડવા પડે રાષ્ટ્રને માટેની જયારે વાત આવે ને ત્યારે. એટલે ખેર, પણ હું તમને જે વાત મૂળ, તો એને કીધું કે આપો 500 700 કે 1000 જેટલા સૈનિકો આપ્યા, જહાજ ભરી નાવડું ભરી અને સામે કાંઠે ગયો સેનાપતિ. અને પછી ત્યાં દરિયાને કાંઠે ઉતરી અને જહાજને હળગાવી દીધું. કોણે? મંત્રીએ. અને ઓલા જે સૈનિકો ભેળા લઈ ગયો તો એ બધા ખારા થઈ ગયા. એ કે તમે કેવો માણસ છો, તું તો ખૂટલ લાગે છે, જહાજ હળગાવી દીધું, હવે આને સામે લડીશું આપણે નહીં, આપણી હાર થાય ભાગવું કેમ? ત્યારે મંત્રીએ કીધું તું પાછળના કેડા બધા હળગી ગયા છે, હવે જીતવા સિવાય બીજો કોઈ આધાર જ નથી, હવે લડી લેવાનું થાય, લડી લેવાનું થાય અને લડી લેવાનું. એમ યુવાનો તમારામાં બહુ તાકાત પડે, પણ ખબર હોવી જોઈએ. ડાયો માણસ કોઈના ફામે બેસવા ગયો તો હાથી અને હાથણી કાજળના પહાડ જેવા હાથી ને હાથણી બાંધેલા ફાર્મમાં, અને એક મદનિયું બાંધેલું 6 મહિનાનું હાથીનું. એ મદનિયું બાંધ્યું હતું ને એને પગે હાંકળ બાંધેલી, અને ઓલો હાથી ને હાથણીને ઝીણું દોરડું બાંધ્યું હતું હિન્દરી જેવું. એટલે ઓલો ડાયા માણસે પ્રશ્ન કર્યો કે આવડો મોટો હાથી ને હાથણી એના પગે ખાલી દોરડી ઝીણી એવી બાંધી, અને આ 6 મહિનાના મદનિયાને પગે હાંકળું કાં બાંધી? તઈ ઓલા માણસે કીધું કે મદનિયાને ખબર છે કે હું હાથીનું સંતાન છું, ગમે એવા ઝાડના મૂળના નાડા તોડી નાખું, પણ હાથીને હાથની હવે ભૂલી ગયા છે કે એની શું તાકાત છે, એને પટાવી દેવામાં આવ્યા છે. એમ ભારતના યુવાનોને કોઈક જ્ઞાતિવાદ રૂપી ક્યાંક હા દોરડા બાંધીને ક્યાંક ભૂલવી ન દે, જ્ઞાતિવાદ વ્યસન રૂપી એ પણ જોવું જરૂરી છે, એની તાકાતની એને ખબર હોવી જોઈએ. એટલે અહીંયા મૂળ વાત ઉપર આવું. શિવાજી મહારાજનો દીકરો શંભાજી રાજે કોઈથી પકડાણો નહીં, અંગ્રેજોથી, ભાઈ સોરી મોગલોથી, અને છેલ્લે દગો થયો. પોતાના જયારે ખૂટે છે ને, ગમે એવો માણસ મોટો હોય એને કોઈ દી બીજું કોઈ હરાવી જ નથી શકતું, આપણા જ હરાવે છે. એટલે ઈ ધ્યાન રાખજો. કાળમીણ પાણાની માથે તમે સીણો રાખી, હા મુકેશભાઈ, સીણો રાખી અને માથે ઘણના ઘા કરો ને, તીખારા જરે પણ કોઈ દી ફાટે નહીં. પણ એમાં ઝીણી એવી તડ પડે, પછી એમાં ધૂળ ભરાય ને એમાં લાપડી નામનું ઘાસ ઉગે, એને ઈ ઘાસના મૂળિયા ધીરે ધીરે અંદર જાય ને બે ભાગ કરે. એમ કેટલી લાપડીઓ આપણી અંદર ઉગી નોખા પાડવાની કોશિશો કરે, એને પડવા ધ્યાન એને કોઈ દી ખૂતવા દેતા નહીં, ન કરે એમ જ નોખા પડી જાય છે.
એમ પોતાના ખૂટ્યા ત્યારે શંભાજી રાજે પકડાઈ ગયો, જીવતો પકડાઈ ગયો. આરે કવિ કલશ, કવિઓની પણ મહત્તા છે. કવિઓથી જેવી તેવી વાતો ન કરાય, જેવા તેવા ગીતો ન ગવાય. દેશને તોડવાની, મારી નાખવાની મેળ વગરની વાતો, માલી નહીં તો કોઈની નહીં, એટલે મારી નાખવાનો પ્રેમ, આને તમે પ્રેમ કયો છો? પ્રેમ વસ્તુ જુદી છે. નબળા ગીતે સાંભળતા નહીં તમે. તમારે માતા બહેનોને કહી દઉં, ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય એ ગીત અમારા નથી. અમારી ધરતીમાં ઓઢણી ઉડે તો એને ખીલા ધરબી દેવામાં આવે, એ ધરતી છે ભલા માણસ. આ ઈ પરંપરા છે આપણે ત્યાં. માતાઓ બહેનો દીકરીઓ, આજ સુધીની વાત કરું છું, ખાનદાન બાપની દીકરી હોય, લગ્ન થતા હોય અને માંડવામાં જયારે દીકરી આવે, હાવજના જડબા ચીરી નાખે એવી દીકરી હોય, સોસાયટીમાં કે રોડ ઉપર એકલી જાતી હોય તો કોઈની તાકાત નથી ખામી મીટ માંડી હગાય, આંખથી આંખ મેળવીને વાત ન કરાય એવી ખાનદાન બાપની દીકરી હોય, પણ માંડવામાં આવે ને વરરાજાની હારે હસ્તમેળાપ થાય અને વરરાજાના હાથનો સ્પર્શ થાય તો દીકરીનું શરીર ધ્રુજતું હોય. જોજો, ખાનદાન બાપની દીકરી હોય એટલે આખું શરીર ધ્રુજતું હોય. શું કામે ધ્રુજે છે ખબર? હાવજના જડબા ચીરી નાખે એવી દીકરીનું શરીર ધ્રુજે હસ્તમેળાપ થાય તો? આ ધ્રુજે શું કામે? એ દીકરી ત્યારે એટલું જ વિચારે છે કે આજ દિવસ સુધીમાં એક મારો બાપ અને મારા ભાઈ સિવાય આ શરીરને કોઈ સ્પર્શ નથી કર્યો. એની ખાનદાની ધ્રુજાવે છે, એનું ચારિત્ર એને ધ્રુજાવે છે. ભલા માણસ, એનું ચારિત્ર એને ધ્રુજાવે છે. પણ એ તો જેને જીવવું હોય એને, બાકી વધારે થાય તો માફ કરજો, હાથની આંટી નાખીને હાલ્યા જતા હોય અને કોક પૂછે ઈ કોણ હતો? ઈ તો મારો બોયફ્રેન્ડ હતો. હે તને કાળોતરો કરડે, તને હવે ક્યાં મારે વાતો અમારે કરવી, કોના ગીત ગાવા? ઈ પાછા માયક ઉપર આવીને બીજે દી વાતો કરતી હોય માયક ઉપર, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરી તો ભારતનો ઉદ્ધાર છે, એમ ઉદ્ધાર ન થાય. મનહર મુખે માનુની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછા વીર. હારી ધરતી વગર હારા છોડવા ન થાય કોઈ દિવસ. એટલે આ વાત તમને છેલ્લી અને પછી મારે સપાખરું લઈશું. આપણે આપણા સમયમાં સ્થિર વાતાવરણ થોડું રાખજો, નકર હું પછી ગાવાનું શરૂ કરું. મારે વાતો કરવી હોય ને એટલા માટે મારે થોડું આ જરૂરી છે, કારણ કે તમારા મસ્ત આ પુસ્તક ન હોય અમારે સામું, તમારા મસ્તક એ અમારા પુસ્તક. આ બેલેન્સ જે રાખો ને તમને ખબર છે, ખાલી ચૂંટણી આવી છે, મહિના દીમાં કેટલાય નેતાઓના આવ્યા, હું બોલવા જાય ને હું થઈ જાય. તો અમે કાયમ બોલી છીએ બબે ત્રણ ત્રણ કલાક. કોઈ દી આવ્યું કે આમ બોલવા બોલ બદલે આ કરી નાખ્યું, કૃષ્ણને બદલે ઓલો કરી નાખ્યો, અર્જુનને બદલે ઓલો કરી નાખ્યો, ફલાણા પાર્ટીને બદલે, એટલી એવી ભૂલું થઈ જાય છે કે આ પાર્ટીમાં હોય ને કે આ પાર્ટીને મત આપજો, પોતે હોય ભૂલાઈ જાય. એનું કારણ શું છે હવે એ કહું, અમારામાં કાંઈ નથી હો, પણ અમે જે વસ્તુ લઈને નીકળ્યા છે ને, જેને અમે વાંચ્યા, જે મહાપુરુષ જેને, એની અમારા ઉપર કૃપા છે એટલે આવું કાંઈ નથી થતું. બાકી અમારામાં કાંઈ એવું છે નહીં.
હા, બા થઈ જાય ને કાયમ. હવે એક મહિનામાં ચૂંટણીમાં આટલું થઈ જતું હોય, કોઈનું કોઈનું હું બોલવા જાય ને હું બોલાઈ જાય, તો અમારે તો કાયમના માટે બોલવાનું છે. પણ એ તમારો, મેં કીધું ને સર, તમારો પડકારો અને આ જેની વાતો કરી છે એના પુણ્ય, અમારા પુણ્ય નહીં. અમે સારું લઈ નીકળ્યા છે, જીવવાની કોશિશ કરી છે, બોલી છે, એટલું ખરું. અને તમને ગેરંટી આપી છે કે તમે અમારા ચાહક છો તો કોઈ દી તમને કાલ કોઈ નહીં કહી શકે કે તમારો રાજભા જો કૂદકા મારીને ગાય, એવું નહીં થવા દઈ, એટલી તમને ગેરંટી આપી છે ભલા માણસ. હા, એવો વખત આવશે ને તો સ્ટેજ ઉપરથી નીચે ઉતરવાની તૈયારી રાખશું, પણ અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, ગમે એમ થઈ જાય તોય. અમને અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, મહાપુરુષોની, સતી નારીઓની, ખુમારીની આવી ફરમાઈશો આવે ત્યાં સુધી પ્રોગ્રામો કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લઈ, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા સાહેબ. અમારા દેશના મહાપુરુષો આવા છે, અમારા દેશની સતી નારીઓ આવા છે, અમારા દેશના સુરવીરો આવા છે, એની વાતુના કોથળા ખંભે લઈને ફરી છે. તમે અમને મોંઘો સમય આપવા આવો છો યાર, બબે કલાક ત્રણ ત્રણ કલાક અહીંયા આવો ને ઉભા રહ્યો. આ બધાને તમે અહીંયા 5 લાખ રૂપિયા ક્યાંક રાષ્ટ્ર માટે, દેશ માટે આમાંથી આપી દો તો પાછા કમાઈ શકો, તમારી મહેનત ને દાનત ને કૃપા હોય તો. પણ તમે અહીંયા સમય આપવા આવ્યા છો 2 કલાકનો કે 3 કલાકનો, એ તમારી જિંદગીમાંથી આજ ગયો, એ અરબો ખરબો આપો તો પાછો નહીં મળે, એની અમને ખબર હોવી જોઈએ યાર. સમય જે આપવા માટે આવ્યા છો અહીંયા બધા, એટલે આ વાત. ઈ દગો થયો અને shambhaji raje પકડાઈ ગયો. અરે કવિ કલશ, કવિઓની મેં કીધું ને બહુ જવાબદારી હોય છે. કવિ કલશ એવા જ વીરરસના ગીતો છંદો બોલે, એટલે shambhaji raje ગાંડો થઈને લડતો હતો દુશ્મનોના માથા વાટે, અને કવિ કલશ પણ લડતો હતો. કવિઓ પણ એવા હોય છે, અને એવા છંદો વીરરસના બોલે. બળવીરો ભટકા જોબન ઝટકા ભટકા ભટકા વિફરિયા ગવરાયેલ ગટકા તોઈન ગટકા મોજા ફટકા સમદરિયા મારે જા કટકા કટકે કટકા બુઢા ઝટકા ફટકારે, એવા યુદ્ધ કરે. એ બેયને જીવતા પકડ્યા અને ઔરંગઝેબ તંબુમાં બેઠો હતો પોતાના સિંહાસનની માથે, અને લઈ આવતા હતા હાંકળે બાંધીને કવિ કલશ અને શંભાજી રાજે શિવાજીના દીકરાને, સઈબાઈનો જાયો, જીજીબાઈનો પોતરો, એ સંભાજી રાજેને લઈને આવતા હતા. અને shambhaji raje અને કવિ કલશ હારે આવતા, પણ બે સિંહ જાણે વહી આવતા હોય એમાં ધીરા ધીરા ઠાણા નાના ઠાણા નાના હાંકળું બાંધેલી બેને, અને મૂછડિયું પવનથી ફરક ફરક થતી હતી. વાય ફરકે મૂછડિયું અને રિયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ. ભાઈ આવતા હતા બે. ઔરંગઝેબ હમો નમો મીડો થવા, હમણાં મારી પાસે આવતા હોય ને ધ્રુજતા હશે ને મને ભાળીને બીતા હોય ને હાથ આમ આમ થતા હશે ને ઈ મારે જોવું છે. ઔરંગઝેબ કે જલ્દી લેકે આઓ મેરે પાસ, मैं उसे कांपते हुए देखना है, मेरे को, मेरे तालावेली हो रही है, मेरे को उसको कांपते हुए देखना है, मैं શેર હું. આવું બેઠો બેઠો ઔરંગઝેબ સિંહાસન માથે કરતો હતો. બે આવ્યા, પણ એ તો આમ આવતા તો બે હાવજ વયો હતો એમ પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ જાટાળો હાલિયો દેતો ડુંગરા ડણક ગન હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વીરે માથે લાગિયા કે તારા કેતા કરે ના બણક ગન ભૂહરી લટાળો હતી ક્રોધ વાળો કોપ વાળો. એને આવ્યા બે આમાં આવ્યા એટલે સડાપ સડાપ આમ કરતા આવે, બાંધ્યા હતા હાથને એમાંથી હાંકળો. औरंगजेब उसको बताओ, उसको बताओ ये कांपते क्यों नहीं है? मैं औरंगजेब हूं, उसको बताओ मुझसे डरते क्यों नहीं है, उसको बताओ कोई। आजू बाजू वाले के जापना जानते हैं आपको तो कांपते क्यों नहीं है? हैं कि कांपते क्यों नहीं? क्योंकि हिंदू सनातनी है, किसी से कांपता नहीं है, ये नहीं कांपता। ये क्या बात कर रहे हो? काल देखते हैं हमें, मैं उसका मौत हूं, उसको पता नहीं मैं क्या करूंगा, टुकड़े करूंगा मैं। कुछ भी करो ये नहीं हो सकता। પાસે આવીને આમ કરીને કીધું તો ઔરંગઝેબ તું નહીં, તારો બાપ શાહજહાં, એનો બાપ જહાંગીર ને એનો બાપ અકબર આવે તોય હું નો ધ્રુજુ ભલા માણસ, હું શિવાજીનો દીકરો છું। જ્યાં જડી દેવો હોય ત્યાં જડી દે, જે કટકા કરવા એ કરીને ને લટકાડવો હોય ત્યાં લટકાડી દે। કવિને પકડ્યો। इसकी इतनी खुमारी का कारण ये कवि है, ये वीररस का गीत बोलने वाला कवि है, उसको पहले पकड़ो। મિત્રો, અહીંયા બેઠેલા બધાને કહી દઉં, આ ધર્મ બચાવવા માટે શું ઘટનાઓ બની છે, હકીકત વાત છે, આ કાલ્પનિક કહાની નથી। કવિ કલશને અહીંયા ગળે કટાર રાખી અને પછી કીધું કે વીરરસ કા બહુત ગીત બોલતે थे जगाने के लिए, तुम्हारे धर्म को अब बोलिए, हैं कि कोई दोहा बोलिए, છંદ બોલીએ। પણ એવી કટાર હતી કે આમ ઊભી રાખી અને રૂની આમ વાઈટ કરીને કટાર ઉપર મૂકી અને ફૂંક મારી હોય અને રૂની વાઈટ આમ ગોથું ખાય ત્યાં બે કટકા થઈ જાય। માખી ઉડતી ઉડતી કટાર ઉપર આવીને બેસે, માખીના બે કટકા થઈ જાય। અને ફૂકેલા ઘાસમાં એ કટાર મૂકી હોય તો પંખીડા પાણી સમજીને પાણી પીવા ઉતરી જાય, એને એમ કે પાણી છે। આવી કટાર હતી, એ કટાર અહીં રાખેલી અને કીધું કે બોલ संभाजी का कुछ को सुनाओ, हमको सुनाओ, वीररस का गीत बोल। बहुत बोलते थे ना, लड़ाते थे बहुत गीत बोल के बोल के વીરરસ કે। અને ઈ વખતે તેદી ઈ મોત હામું જોવા છતાં કવિ કલશે એટલું કીધું હતું કે હે ઔરંગઝેબ સાંભળી લે, યાવન રાવણ કી સભા અને બાંધ્યો શંભુ બજરંગ। હે કાયર, યવન રૂપી તમે રાવણની સભા છો અને હનુમાનજીને જેમ રાવણની સેનામાં બાંધીને લઈ આવ્યા હતા એમ શિવાજીના દીકરા સંભાજીને બાંધ્યો છે। યાવન રાવણ કી સભા અને બાંધ્યો શંભુ બજરંગ, તવ તપ તેજ નિહાર કે તખત તજો અવરંગ। હે શિવાજીના દીકરા શંભુજી રાજે, તારું તેજ જોઈને દીકરો ઔરંગઝેબ ઊભો થઈ ગયો, સિંહાસન માથે બેહી નો ગયો ભલા માણસ। એના માણસોને કેવું પડ્યું કે આપના બેચીએ, આપ ઉસકો ક્યોં માન દે રહે? કે પતા નહીં મેં ખડા હો જાતા હું। આ તાકાત હિન્દુત્વની છે, આ તાકાત આપણી ખુમારીની છે અને જીવન જીવવાની છે, દેશ માટેની દાજની છે। અને પછી કવિ કલશને જીવાન કાપી લેવામાં આવી, આખી વાત જબરી છે, એને મારી નાખવામાં આવ્યો, ગળું કાપી નાખવામાં આવ્યું। અને પછી સંભાજીને કીધું કે અમારો ધર્મ સ્વીકાર કરી લે ને તો તું કે ત્યાં બિહારી દઉં ગાદીએ. કે કોઈ દી વિચાર કરતો ને હું સનાતન ધર્મ શું છે એ તને શું ખબર હોય, તમે તો એના પાંદડાય નથી. હે કે તું મને કહેશો જ્યાં જે તારે કરવું હોય ઝટ કર, હવે પકડી લીધો છે એટલે.
ટૂંકમાં વાત કરું મિત્રો, વીહે વીહ આંગળીઓના નખ, જે ધર્મના નારા હું તમે લગાડી છે ને, અટાણે તો આપણે ખાલી એક થવાનું, પૈસા જ ભેળા કરવાના છે, કોઈ નહીં કરવું પડે. બધા એક થઈને હાસા ધર્મના માટે પૈસા ભેળા કરો ને એટલે બધુંય બરાબર છે. આપણે કોઈને કાંઈ નહીં કરવું પડે. આપણું મજબૂત હોવા જોઈએ, આપણે એક થવું જોઈએ. જો જ્ઞાતિવાદ હજી કરી નોખા પેડા કરીશું તો પછી જે કરવા વાળા બધું કરી શકશે. 20 નખ કાઢી લીધા, પછી કીધું કે અમારો ધર્મ સ્વીકારે કે વાત ભૂલો, જે કરવું એ ચાલુ કરો તમારો. મિત્રો, બનેલી વાત કહું છું. વીહે વીહ હાથ પગની આંગળીના નખ જીવતા કાઢ્યા, બીજે દી આંગળીઓ કાપી થોડી થોડી. વાત હેલી છે, એકલા ઘરે જઈને હુતા હો ત્યારે વિચારજો મગજમાં થોડું. મને તો સાહેબ આ ઘણી વાર આમાં ઉતરી જાય, નીંદર ઉડી જાય, હાથ આખી નીંદર નો આવે. આવું બધું થયું છે ને અટાણે બધું ભૂલી જવાનું હાવ નીકળી પડ્યા છે. બોલીવુડમાં ફાવે એવા ફિલ્મ બનાવી નાખવાના આપણા ધર્મ માટે. ગમે ત્યાં બોલી નહીં એટલે ગમે એ કરી નાખો. ક્ષમતાની સહન કરવાની કંઈક સહન શક્તિની કંઈક રીત હોય. હા, એ તો હકીકત છે ને. આંગળીઓ કાપવામાં આવી, પૂર્યો તો બાંધો તો હાંકળે જેલમાં. બીજે દી પાછી આંગળી, ખાલી ગુમડું દુખતું હોય ને કોઈક દી આમ થપાટ મારજો જોઈ, બીજે દી પાછી આંગળી. મિત્રો, વધારે નથી કેતો, હાથ કાપ્યા થાતા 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 શિવાજીના દીકરા સંભાજી રાજેને કાપતી વખતે કાયમ પૂછવામાં આવે કે તારો ધર્મ છોડીને અમારો ધર્મ સ્વીકાર કરે છે, તું કે આપું. મિત્રો, 41 કે 42 દિવસે કાપતા કાપતા મૃત્યુ થઈ ગયું. ખોળિયામાંથી પ્રાણ છોડ્યા, પણ હિન્દુ ધર્મ નહોતો છોડ્યો. ત્યારે ધર્મ આપણો, મારો તમારો આમને મળી ઊભો છે. અને ઔરંગઝેબ જેલમાં એની પાસે જઈને હેઠો બેહી ગયો તો હેઠો, હકીકત કહું, અને અહીં કપાળે હાથ દઈને એટલું કીધું તું કે shambhaji raje તું ક્યાં હે, તેરી માં તુજે ક્યાં ખિલાતી હે, ક્યાં દૂધ પિલાયા હે, તેરે જૈસા એક બેટા મેરે કો મિલ જાય તો પૂરી દુનિયા में રાજ કર લૂં, પણ કહાં સે ઢૂંઢું એસા બેટા, ક્યાં હે તું? 41 42 દિવસે પ્રાણ છોડ્યા પણ ધર્મ નો છોડ્યો. ત્યારે ધર્મ બચ્યો છે. એ ધર્મની વાત છે અને એ ધર્મની વાતો કાયમના માટે આપણે.